નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ચૈત્ર સુદ નોમ એટલે રામનવમી. આ દિવસ નિમિત્તે સાઠંબા નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી નીલકંઠેશ્વર મહાદેવ પરિસરમાંથી શરૂ થયેલી શોભાયાત્રા સાઠંબાના રાજમાર્ગ પર ફરીને નિજ મંદિરે પરત ફરી હતી. શોભાયાત્રામાં યુવાનોએ તલવારબાજી જેવા કરતબો બતાવ્યા હતા. સતત પાંચમા વર્ષે યોજાયેલી શોભાયાત્રામાં સાઠંબા નગર ધર્મપ્રેમી જનતા, વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સાઠંબા યોજાયેલી ભગવાન રામજીની શોભાયાત્રામાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા.